કેમ છો બધા? મજામાં છો ને? આજે આપણે મેથી અને બાજરીના પરાઠા બનાવીશું. બાજરાનો લોટની તાસીર ગરમ હોય છે, એ અત્યારે શિયાળામાં જ ખવાય. હમણાં હવે ઠંડી ચાલુ થઈ ગઈ તો બાજરી ખાવી જ જોઈએ. બાજરી ગ્લુટન ફ્રી છે અને આ રાજસ્થાનમાં તો આનું ઉત્પાદન ખૂબ જ થાય છે અને કદાચ હિન્દુસ્તાનમાં પણ પહેલા નંબર પર છે બાજરીના ઉત્પાદનમાં. ડાયટ માટે પણ એટલી જ હેલ્ધી છે આ બાજરી. આ દોઢ વાડકી મેં બાજરીનો લોટ લીધો છે. આ વાડકીનું જ માપ છે. અડધી વાટકી ઘઉંનો લોટ છે. આપણે બાજરીમાં બાઇડિંગ નથી આવતું એટલે આ આપણે ઘઉંનો લોટ લીધો છે. અને આ આ જ બાઉલ મેથીની ભાજી લીધી છે. આ તમારે રફલી ચોપ કરી છે, તમારે તેનું વધારે ઓછું લઈ શકાય. એક નાનું બટાકુને મેં બાફીને મેશ કરી લીધું છે. એક નાની ડુંગળીને પણ મેં ઝીણી કાપી લીધી છે. આદુનો એક ટુકડાને છીણી લીધું છે. એક ચમચી મરચાંની પેસ્ટ છે અને આ કોથમીર છે. બટાકા એટલે લીધા કે એનાથી આ ઘઉંનો લોટ અને બટાકાથી એનું બાઇડિંગ સરસ આવશે અને વણી શકાય. બે ચમચી ઘી લીધું છે. બાજરીની તાસીર ગરમ છે અને એ ઠંડુ થાય ને એટલે એકદમ તૂટી જાય, એટલે ઘી એમાં લેવું જરૂરી છે. અને આ અથાણાનો મસાલો છે એક ચમચી, તમે સંભાર મસાલો પણ લઈ શકો. તલ છે એક મોટી ચમચી, અજમો છે એક ચમચી, હળદર એક નાની ચમચી છે, એક ચમચી લાલ મરચું પાવડર છે અને આ સંચળ પાવડર છે તે પણ એક ચમચી છે અને મીઠું છે એક ચમચી. અને શેકવા માટે મેં ઘી લીધું છે. તમે તેલ પણ લઈ શકો, પણ ઘીથી એની સુગંધ અને સ્વાદમાં સરસ લાગે છે. અને પાણી લીધું છે જરૂર મુજબ. HealthyParatha સાથે આપણે ટામેટા અને કાંદાની હેલ્ધી ચટણી બનાવીશું. બે ટામેટા લીધા છે, તેને તમે રફલી ચોપ કરી લેવાના. એક નાની ડુંગળી છે અને આ આપણે કોથમીરના દાંડી છે, એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ત્રણ લસણની કળી છે અને બે લીલા મરચાં છે. નાની ચમચી સંચળ પાવડર અને નાની ચમચી મીઠું છે. એક લીંબુનો રસ છે અને એક ચમચી તેલ છે. તમે તેલ તમારી પાસે મસ્ટર્ડ ઓઇલ હોય ને તો તે લેવ તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. એક પરાત લઈ લીધી છે, તેમાં બાજરીનો લોટ, આ ઘઉંનો લોટ, અને આ બધા મસાલા, મીઠું, સંચળ પાવડર, લાલ મરચું, હળદર, આપણે તલ લઈ લઈશું અને અજમાને આ રીતે હથેળીથી ક્રશ કરીને લેવાના, એની ફ્લેવર ખૂબ જ સરસ આવે અંદર. અને બરાબર મિક્સ કરી લેવાનું. આપણે બાજરીની રોટલા રોટલી બનાવીએ ને તો ગરમ પાણીથી એને કરીએ ને તો સરસ આવશે. એમાં આપણે આ બટાકા, આદુ મરચાં અને ડુંગળીને બરાબર મિક્સ કરી લઈશું. બટાકા અને મસાલા એકદમ બરાબર મિક્સ થઈ ગયા છે. આપણે આ અથાણું હતું તે લઈ લઈએ. આ ઘી, બાજરીમાં ઘી ખૂબ જ સરસ લાગે છે. હવે આપણે આ મેથીની ભાજી અને કોથમીર છે તે લઈ લઈએ. થોડું થોડું પાણી લઈને એને એકદમ કઠણ પણ નથી બાંધવાનો અને ઢીલો પણ નથી બાંધવાનો લોટ. આપણે લોટ આપણો બંધાઈ ગયો છે. આપણે દસ મિનિટ એને ઢાંકીને રવા દઈશું. આપણે ચટણી બનાવી લઈએ. મિક્સર જાર લઈ લીધું છે, તેમાં ટામેટાં, કાંદા, લસણ, મરચાં અને આ કોથમીરની દાંડી, લીંબુનો રસ, મીઠું અને સંચળ પાવડર અને આ તેલ. આપણે પાણી નથી લેવાનું, એને ક્રશ કરેલી બનીને તૈયાર છે. દસ મિનિટ થઈ ગઈ છે. આપણે લોટને એકવાર પાછો મસળી લઈએ. તમને લાગે ને તો લુવા પાડો ત્યારે થોડોક ઘઉંનો લોટ હાથમાં લેવાનો.
તમને જે જે પ્રમાણે જોઈએ નાની મોટી તે પ્રમાણે પાડવાના લુવા. આ બાજરીના થેપલા કે રોટલા રોટલી જાડા જ રાખવાના, કારણ કે ક્રેક્સ પડે ને તૂટી બી જાય. બધા લુવા પડાઈ ગયા છે. હવે આપણે ગેસ ચાલ ગેસ પર એક તાવી પણ મૂકી દીધી છે. એક લુવો લઈ લઈએ. એને આપણે ઘઉંના કોરા લોટમાં લઈ લેવાનું છે. લઈશું એને. નહીં વણાય ને તો કોરો લોટ લેતા જવાનું. એકદમ હલકા હાથે વણવાનું અને જાડી થિકનેસ રાખવાની. જો, અને આ કોરા તમને એવું લાગે તો આ કોરા આ રીતે કરી લેવાની. પર ઘી લગાવી દઈશું અને એકદમ ગરમ થવા દેવાની. આ રીતે હલકા હાથે લઈને આપણે મીડિયમ ગેસ પર શેકવાનું છે. બીજી વણી લઈએ. આપણે ફેરવી લઈશું. ઘી લેવાનું. બાજરીના રોટલા, રોટલી, પરોઠા ઠંડા થાય ને એટલે એકદમ સૂકા થઈ જાય અને કડક થઈ જાય, પણ આ રીતે આપણે ઘી લઈશું ને તો કડક નહીં થાય. બંને બાજુ ઘી લેવાનું.
આ રીતે ઉપર લાલ લાલ તે રીતે આપણે શેકવાનું છે ને. જો એકદમ સરસ આપણું પરોઠું શેકાઈ ગયું છે. જો બીજા વણી લઈએ અને પરોઠું પણ સરસ શેકાઈ જવા આવ્યું છે. ઘી લઈ લઈએ, બાજુ પણ ઘી લગાવી દઈએ. બીજું પરોઠું પણ આપણું સરસ શેકાઈ ગયું છે. જુઓ, આ રીતે આપણે બધા જ શેકી લઈએ. બધા પરાઠા આપણા શેકાઈ ગયા છે. સર્વ કરીશું. બાજરી મેથીના પરાઠા બનીને તૈયાર છે. સાથે ટામેટાં અને કાંદાની ચટણી અને દહીં સર્વ કર્યું છે. તમે અથાણું, ગોળ પણ સાથે લઈ શકો. બાજરી એકદમ હાઈ ફાઈબર હોય છે અને ગ્લુટન ફ્રી છે. આ રીતે તમે બનાવજો, શરીરને ગરમાટો પણ આપે છે. એટલે શિયાળામાં બાજરી બે અઠવાડિયામાં બે વાર તો ખાવી જ જોઈએ. તમે પણ આ રીતે બનાવજો અને મને કહેજો કે તમને પરોઠા અને ચટણી કેવા લાગ્યા. આપણે પાછા મળીશું બીજી નવી રેસીપી સાથે. આવજો.